નમસ્કાર દોસ્તો, આજે થર્ટી ફર્સ્ટ છે, મતલબ કે બે હજાર ત્રેવીસનો અંતિમ દિવસ અને બે હજાર ચોવીસનું આગમન. મોટી સંખ્યામાં સહેલાણીઓ છે તે દીવ પહોંચ્યા છે. આ મારી પાછળ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે નાગવા બીચના છે. નાગવા બીચ અહીંયાનો દીવનો ફેમસ બીચ છે ને અહીંયા પર અત્યારે સહેલાણીઓ છે તેનું જાણે સહેલાબ ઉમડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હું બતાવવાના પ્રયાસ કરીશ. આ તરફ જુઓ, નાગવા બીચમાં ભરચક પ્રવાસીઓ છે તે અહીંયા પર દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, અહીંયા અલગ અલગ જે દરિયાની અંદર રાઈડો છે, આ રાઈડો ધમધમે છે. જે પ્રમાણે અહીંયા ટુરિસ્ટોનું આગમન થયું છે, જેને લઈને અહીંયા પર આ જે વોટર સ્પોર્ટની રાઈડો છે તેમાં પણ ખાસો એવો આ રાઈડો વધારે પ્રમાણમાં દરિયાની અંદર થતી હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે લોકોનો તે અહીંયા પર જોવા મળી રહ્યો છે. દીવનો એક કિલ્લો છે, કિલ્લા ઉપર પણ મોટી સંખ્યામાં ટુરિસ્ટો છે તે પહોંચ્યા છે અને બીજો છે આ નાગવા બીચ. તો આ બંને જગ્યાએ હાલ દીવનામાં પ્રવાસીઓની સંખ્યા છે તેમાં ખાસો એવો વધારો જોવા મળ્યો છે. આ સિવાય અન્ય દીવમાં ફરવાલાયક સ્થળો છે, પરંતુ ત્યાં પ્રવાસીઓની પાંખી હાજરી દેખાઈ રહી છે, મતલબ કે ખૂબ ઓછી સંખ્યામાં અન્ય જગ્યાઓ પર પ્રવાસીઓ જોવા મળી રહ્યા છે. આ તરફ બતાવીશ, જુઓ, આ નાગવા બીચના લાસ્ટ છેડા સુધી, મતલબ અહીંથી ચારસો પાંચસો મીટર સુધીનો દૂરનો જે અંતર છે એ અંતર સુધી આપ જોઈ શકો છો કે પ્રવાસીઓ છે તે ખીચોખીચ ભરાયેલા જોવા મળી રહ્યા છે. આજે રાત્રે બાર કલાકે અહીંયા પર આતશબાજી થશે અને આ આતશબાજીમાં નવા વર્ષનું welcome કરવામાં આવશે. બે હજાર ત્રેવીસને ગુડ બાય કરવા માટે આજે ટુરિસ્ટો આવ્યા છે તે મોજ મસ્તી કરતા જોવા મળી રહ્યા છે. દરિયામાં ડૂબકી લગાવી નહાવાની પણ મજા માણી રહ્યા છે. જો કે અહીંયાના ઘણા બધા વેપારીઓનું કહેવું છે, હોટલ ચલાવનારાઓનું કહેવું છે કે જે પ્રમાણે સંખ્યા ભૂતકાળમાં થતી હતી એ પ્રમાણે હજુ સુધી ટુરિસ્ટોની સંખ્યા નથી જોવા મળી. મતલબ કે ટુરિસ્ટોની સંખ્યા, ટુરિસ્ટોનો વધારો થયો છે આજના દિવસે, પરંતુ ભૂતકાળમાં જે પ્રમાણે મોટું સહેલાણીઓનું સહેલાબ ઉમડતું હતું તે અત્યારે જોવા નથી મળતું. છતાં પણ એવી આશા સેવાઈ રહી છે કે સાંજના સમયે પ્રવાસીઓની સંખ્યામાં ખૂબ વધારો થશે. જો કે આ પ્રવાસીઓ એવા હશે જે સાંજના સમયે ઉમટે છે, એ પ્રવાસીઓ આસપાસના વિસ્તારના ગીર સોમનાથ હોય કે રાજકોટ સુધીના જે પ્રવાસીઓ છે તે સાંજ બાદ અહીંયા પર પ્રવેશ કરતા હોય છે, જેને લઈને રાત્રિના સમયે અહીંયા પર ભારે ભીડ જોવા મળશે. દીવમાં અલગ અલગ હોટેલોની અંદર ડીજેના તાલે છે તે પ્રવાસીઓએ નક્કી કર્યું છે, મતલબ હોટલ સંચાલકોએ આયોજન કર્યું છે કે ડીજે દ્વારા અહીંયા પર એક જશ્ન ઉજવાશે. મતલબ કે અલગ અલગ હોટલોની અંદર ડીજે રાખવામાં આવ્યું છે અને નાચવા અને નાચ મોજ મજા સાથે આ વર્ષ છે, નવા વર્ષનું આગમન છે તે કંઈક આ અંદાજમાં કરવાની અહીંયા પર તૈયારીઓ ચાલી રહી છે.
ઘણા બધા લોકોને અમે રસ્તા ઉપર પણ જોતા આવ્યા છે કે ઘણા બધા માત્રામાં શરાબ પીધી છે, તો એના પરિવારજનો છે તેને કંટ્રોલ કરવામાં હતા. તો આપ તમામને નિવેદન છે કે અગર આપ અહીંયા મોજ મસ્તી કરવા આવતા હોય તો કોઈની ના નથી, પરંતુ એટલી લિમિટમાં જ લેવું જેથી કરીને તમારી સાથે જે અન્ય લોકો ફરવા માટે આવે છે એનો અહીંયા પર આવ્યા પછી આપને સાચવવામાં સમય પસાર ન થાય અને એ આપની કાળજી રાખવામાં જે લોકો વ્યસ્ત હોય તેવું અહીંયા દેખાતું હતું. ક્યારેક મુશ્કેલી પણ મુકાય છે, કારણ કે ઘણા બધા લોકો રસ્તાઓ ઉપર પણ આવા દેખાતા હોય છે. દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.